વરસાદથી થયેલ નુકસાનની સહાય ચૂકવવા ચાત્રાના ગ્રામજનો દ્વારા ભાભર મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હજુ એક અઠવાડિયું થવા છતાં કેડસમા પાણી ભરાયેલા જોવા મળ્યા ભાભર તાલુકાના ચાત્રા ગામે વરસાદના પાણીના કારણે ભારે તારાજી સર્જાઈ છે જેને લઈને લોકોને ભારે નુકસાન જોવા મળી રહ્યું છે ત્યારે ચાત્રા ગામના ઘરોમાં પાંચ પાંચ ફૂટ સુધી પાણી આવી જતા ગામમાં તેમજ ખેતરોમાં રહેતા લોકો પોતાનો જીવ બચાવીને માંડ માંડ નીકળ્યા હતા અચાનક જ વરસાદનું પાણી આવી જતા ઘરવખરી સહિતની વસ્તુઓને નુકસાન થયું હતું અને નુકસાને ભોગવવાનો વારો આવ્યો તેમજ વરસાદ બંધ થયાને અઠવાડિયું થવા આવ્યું છતાં હજુ ઘરોમાં પાણી ભરાયેલા છે તેમજ અસરગ્રસ્તોની આજ સુધી

કર્મચારી પગડી ગઈ હોવાનું આજે આવેદનપત્ર મમલતદાર કચેરી ખાતે ભાગર આપવા માટે આવ્યા છે સરકારને વિનંતી ટીડીઓ સાહેબને પણ વિનંતી કે વહેલી તકે વખરી જે પકડી છે તેની સહાય આપે કેશોલ આપે અને અત્યાર સુધી મુલાકાત તો કરી કરીને ટીડીઓ સાહેબ કે આવ્યા હતા મમલતદાર સાહેબ પણ આવ્યા હતા પણ જે કેશોલને ઘર વખરી છે તે લોકોને મળી નથી તો વહેલી તકે મળે તે માટે આજે આવેદનપત્ર ત્યાં મામલતદાર સાહેબ સાહેબ ભાભરને આપવામાં આવ્યું છે અને ટીડીઓ સાહેબને પણ અમે રજૂઆત કરવા માટે જવાના છ એટલે આ વાત અને સાથે સાથે આ પાણીનો કાયમ નિકાલ થાય તે માટે સરકારને વિનંતી કે પાણી જે આવે છે તે રડકા સાઈડથી આવે છે સુઈગામ તાલુકાના અને ચાત્રા ગામમાં આવે છે સુઈગામ તાલુકાના રડકા ગામથી અને પાણી આવે આવ્યા પછી જે ગામ વિહોણ થઈ જાય છે તમામ રસ્તાઓ જે તૂટી જાય છે તેના નાણાં આ વખતે મોટા બનાવે તો પાણીનો નિકાલ થઈ શકે એ પાણી પાછું કુંભેશ્વર રોડ ચાત્રાથી કુંભેશ્વર જે પેટાશાળા છે ત્યાં જવાનો રસ્તો છે તે તેનું પણ નાળું તૂટી ગયું છે તે પણ બાંધવામાં આવે અને ત્યાંથી કેનલ પણ તૂટી ગઈ છે વેજપુર પેણા તો એ કેનાલ પણ નાળું બનાવવામાં આવે ને લાઈનમાં પણ નાળું જે સરકારે કેન્દ્ર સરકારનો રોડ છે ભારતમાલા તેમાં પણ નાળું સાંકડું મૂકવાથી ગામમાં પાણી ફરી વળ્યું છે એટલે કેનાલ તૂટી જવાથી થોડા બચી ગયા છે લોકો એટલે આ જે નાણાં મૂકવાના છે વાત તે વહેલી તકે નાણાં સરકાર મૂકે અને તે વાતે આપ સરકારને મારી વિનંતી છે અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સુજગામની મુલાકાત લીધી હતી કે સુધામને અડીને આવેલું ચાત્રા ગામ છે તો ચાત્રા ગામને વહેલી વહેલામાં વહેલી તકે ઘરવખરીની સહાય મળે તે માટે વિનંતી જીટીયુ સાહેબ મામલતદાર સાહેબ ચોરી